એ બાઈ, એ 4 વાગી ગયા, ટ્યુશનમાં નથી જવું તમારે? હે ચકુના બાઈ, ઓ હે, હાલ હાલ હાલ, 4 વાગી ગયા, ઊભી થાલ. એક બેન ન્યા હુતા, એક બેન અમારે અહીંયા સુતા છે માથે ઉઠીને. આ બેન તો ઉઠવાનું નામ જ નથી લેતા. એ ચકુના, એ ચકુબાઈ, ઉઠો ને. એ તમે ઉઠીને ટ્યુશનમાં જાઓ ને બેન, ટીચર વાટ જોતા આઈએ કે એનો હોશિયાર સ્ટુડન્ટ નતા આવ્યો. હાલ હાલ. એ ચા ગયો, ચા ગયો, ચા ગયો, રહી ગયો. તો જો શિયાળ થઈ ગયા હે રોંઢાના. મેં મૂક્યો હે ચા, જાતો જાતો રહી ગયો ને કાકડી ઉભરાઈ જાત. ને આ હે પાઉં, આના ચા ને પાઉંનો નાસ્તો કરીએ ને પછી જાહે ટ્યુશનમાં. તો ચોટણ વાગ્યા હે 4. ચા પાણી પીધા હમણાં, તુબાને હમણાં હુવરાવી. બપોરે જાગતી હતી તી આખરી એને નાખી. અને મેડમ કરે છે અહીં નાસ્તો, મોઢું સડાવીને બેઠા હે, કેમ કે હે ને એને ઉઠવું નતું, ટ્યુશનમાં નથી જવું નહીં. આના છે ને બપોરે હુવે નહીં ને 2:30-3 વાગે હુવે ને પછી હું હે ને 4 વાગે એને ઉઠાડી દઉં. પછી એને નીંદર ફૂલ આવતી હોય એટલે ઉઠવાનું નામ ન લે. ને પછી જો મોઢું આવું કરે અજીબ પ્રકારનું. જલ્દી ખાવા ને 6:30 વાગે ટ્યુશનમાં જવાનું છે. નથી જવું તી. પરીક્ષા એ ચાલુ થઈ ગઈ હવે, આજનું પેલું પેપર હતું તો રોજ જવું જોઈએ ને ટ્યુશનમાં તો. પછી તું હે ને હમણાં વેકેશન પડી જાય ને એટલે તું હે ને ટીવી જોયા કરજે ને પથારીમાં સૂતી રહેજે. હું હે ને સાનું ટોપિયું મોટું હે ને ભરી દઈ અને શું કહેવાય પાવનું ઓલે દુકાનવાળાને કહી દે કાંઈ બાસકું મૂકી જાય, એ સા ને પાવ ખાધા કરજે, ટીવી જોયા કરજે, નીંદર તું કર્યા કરજે, એટલે આપણું વેકેશન થઈ જાય પૂરું. ચીક લપ વધી ગઈ ને, ઓવર એક્ટિંગ થઈ ગઈ. થોડાક દી હેન માર દીકરો, પછી મારું લોહી પીજે, હું તારા લોહી પી તો તાર વેકેશન વયું જાય.
હો હો હે આહાને છે ને ચાન પાઉં ખાય ને તો જેડી બેકરીના જ પાઉં ખાય. આ જેડીમાં તો હું હોય કંઈ ખબર નથી પડતી.
ડૂટી ફૂટી જવા, ડૂટી ફૂટી.
જ્યાં જેડી બેકરી આવે ને એમાં ડૂટી ફૂટી આવે, તે ડૂટી ફૂટી વાળા પાઉં જ ભાવે. કા પાર્લેજી બિસ્કીટ હોય ને કાલ તો ખારા બિસ્કીટ લઈને બેઠી હતી. હી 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 કરતી. જલ્દી કરા લાવે.
માર.
પાઉં ઉલારી ઉલારી નાખી ગયા. આમ કરતી હતી ને તો હાથમાં પાઉં પડી ગયું. હા હે કામ પાછી તારે તારે જલ્દી કર, પછી માથું રાઈ દઉં, ટ્યુશનમાં જાવ તો આપણા બેન હમણાં ઉઠી જાહે. આને ટ્યુશનમાં મોકલી દે ને તો બીજા બેન તૈયાર થઈ જાય. એ ટીવી હાલે હે, ટીવીમાં જોઈએ ડાગલા.
નથી જવું, નથી જવું,
કાન જ જાવું?
નથી જવું, નથી જવું, નથી જવું.
હા, નથી જાવું તી? હા, હું વહી જાઉં, તું ઘેર રે, દફતર લઈ હું વહી જાઉં તો
આ ડોક્ટર આપો જાવ જાય, આમ વેરે લાગી જા, તું જા.
બેનને રાખીને પીપીને છીન કરીએ તો.
એવું હાસવી લે, તું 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 જાજે.
હા, હાસવી તો ક્યાંથી લે? એ મોટું માણસ વાત કરે. હા, હું હાસવી લઈ, તું અહીંથી જા. જાય તો ખબર પડીએ તમને. વાતું આવડે કે તું જા. હાલ મારે ક્યાંય જાવું નથી. આહાના તા કાઢવા ફેરી ઘરમાંથી હવે મને. ની એ ની ની ચપટકાઈમાં દીકરો.
હા હા,
ને અમે અહીંયા મૂક્યું છે ગરમ પાણી અને મમ્મી દીકરીને લાગી છે ભૂખ, હું હાલો મેગી બનાવી નાખીએ.
મેં કેવું કર્યું? મેં મેગી બનાવી યાર.
મેગી બનાવવામાં કંઈ હોય નહીં કામ, પાણીમાં નાખવાનું હોય ખાલી.
આપણે હું કરું? હું નાખી
ધગી ન જા, હું વાળી થતી મને ધગાડી ભેગી. બસ થઈ ગયા, હાલો એટલી થઈ ગઈ. હેતી ઢોરાઈ દીકુ. હજી મેં આગળી હંજવારીને પોતાને કર્યા તો ત્યાં મેડમે મેગી આવી રેલમ સેલમ કરી નાખી. વારી નાખજો બધું યા.
ના, वो मैं ચમચી દે,
હા ઓન ના ઓન કરતી.
ચમચી દે ને.
મેગી બનાવીએ ને રાંધવાનો શોખ હોય ને તો બધું લેવાનો શોખ રાખાય. આ તો ખાલી કહે કે મમ્મી હું મેગી બનાવું, બાકી આપણે પાણી આપણે ગરમ કરી દેવાનું, સમસી આપણે દેવાની, મેગીનું પેકેટ આપણે તોડી દેવાનું, ત્યાં તે અંદર નાખે. એ ખાલી ઊભી ઊભી આ માથું જલાવવાના. ને ખાતા આવડે ને કામ આમ કરતા આવડે.
ફૂકવાર ફૂકવાર.
ના ફૂંક નથી મારી હો, ગેસ બંધ થઈ જાય. એક દી આહાને જો એવું જ કર્યું હતું, ગેસ ચાલુ રહી ગયો હતો. એટલે હું આજ છે ને હું માથે ઊભી, કાંઈ ફૂંક મારે ને એટલે તારી ખબર.
ટીચર ટીચર કહે કાતા ખબર પડી છે.
ભૌતિકના ધંધે લગાડી દઈ તું.
ઠંડુ કોઈને લગાડવો.
કોઈ દી ફૂંક મારાય નહીં ગેસને, ખબર પડે? આમાં જો તું બા કેવી ડાય છે, ખાટલે પડી પડી રમે છે. અમે મમ્મી દીકરી છે ને એકદમ એટલે એકદમ ભૂખ લાગે. મેગીમાં સોચ્યું બે.
વા બિસાડીને ઓલીને ભૂખ નથી લાગી?
ના, એને ભૂખ નથી લાગી, એને હજી ખાવાની વાર છે. આજે તોડીને નાખી દે મસાલો.
તે તીખી કોઈ રીતે અડધ મારે.
આખે આખો મસાલો નાખી દેજો, તીખી વાળી. ઓહો, આના તો આમ માને કે આમ સ્ટાઇલમાં મસાલો નાખે.
હા, બસ એટલું કચવા તીખું લાગે.
તીખું ભલે લાગે, નાખી નાખે.
ના ના.
આને મસાલો નાખવા દે ને મને.
તાતી કઈ ખાય તો હારા બીજું કર દે.
તો તું તારી મેગી કાઢી લે, મારી મેગીમાં મસાલો નહીં ખાલી. તને તીખું લાગે એટલે મારે જો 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 ભેરું.
દાખલો મસાલો.
રાહના તો મારા કામ જ વધારે, મારા કામ જ વધારે. આજ બધુંય બપોરે મેં આ ધોયું, બાટલો ને બધુંય. હાથ મારમાં એમાં ધગી જવાય.
થઈ ગયું, બસ આખો મસાલો નાખી દીધો.
મેગી ઢોળી, મેગીનો મસાલો ઢોળ્યો. આના કરતા મેં બનાવીને ખાઈ લીધી હોત તો.
ઓહો હો. મેં એવું કે બટાટા ચીપકા મેં પછી લઈ આવી મેગી.
બટેટા નતા, બટેટા નતા એટલે હે ને સસ્તામાં પતાવ્યું. મેં કીધું કે 10 રૂપિયા મેગી લઈએ તો મારી દીકરી બે ખાઈએ. બટેટા કાલે આવી ને કાલે કરી દઈએ. કંઈક કંઈક હે ને બટેટાનો કાપ આવી જાય, કંઈક કંઈક નહીં માટે હાલતા આવી જાય. જ્યાં સુધી હે ને પૂરું ન થાય ત્યાં સુધી લેવાનું યાદ ન આવે. એમ થાય કે આજ લઈ, કાલ લઈ, આજ લઈ, કાલ લઈ, છેલ્લી બાકી હા પૂરું થઈ જાય ને તો અહીંયા ખબર પડે કે આના કરતાં લઈ લીધા હોત તો પછી શું કામના. બસ હવે આ ના તા જો, આ ના તા. અરે તું તારી મેગી લઈને હાલતી થઈ જા, હું આગળ આવું. થકી જવાય દીકા, કોઈ વાત ન માને આપણી આહાના છે ને.
इतना सा सुख, इतना सा सुख डाल दिया। अब जाओ खा लो, जाओ खा लो, खा लो, जाओ जाओ खा लो।
હા, નહીં ખાવા શની મણી નહીં ખાવા.
તા લાગી.
ખાવાતા દ્યો બાપા, ખાવાતા દ્યો. કેવી નખરા કરે. હાડકી કામ સીંધી ને તો હું નહીં કર્યું.
કે કામ સીંધીએ તો આના મોં બગાડે ને આમ કંઈક ખાવાનું હોય તો મમ્મી મારે ખાવું, મમ્મી હું બનાવી, મમ્મી હું આમ કરી, મમ્મી હું તેમ કરી. તો કઈ કામ સીંધાય નહીં.
એ
ને જો આહાના ઊભી ગયા દેખાડું ડબરા ઉપર. તું તા પડી તો પડી, મારા લોટ ઢોરાઈ જાય તો મારે પાસે વીણવો જો હે. તું તાર સાની રહી જાય. હાલો હાલો મેગી કાઢ, હાલો હાલો થઈ ગઈ, હાલો પતી ગઈ.
ધગા ધગા.
રિમોટની મને ખબર નથી, મેં તો હાંસી ગોતીને ટોપડી લઈ લીધી.
ઓહો, રાંધવાની બેન બહુ કામ કરે હો.
હા બેન, કામ તો કરવું જોઈએ ને. રેવા દે બેનને સારા કરતી નહીં હો. એવડા એવડા બોલે મને તો લે બહુ કામ બોલી ગયો, કામ બોલી હા ને.
ઓહો,
બેન તો બહુ કામ થયા એમ બોલી ને, બેન તો બહુ કામ થયા.
અને બેન બહુ કામ કરે.
હા સારું લ્યો, હાલો હાલો ખા બી જાય. ચમચીને વાટકાને ગોતી આવો જાઓ. ભૂખ લાગી, મેગી ખાવી પણ ધગે હે. ના હાના તા જો જામી હતી.
ઝપટી
મને છે ને મેગી ખાવાની મજા આવે પણ મને છે ને આ મજા ન આવે.
આમ ટીકો મજા આવે.
હાલો બે મમ્મી દીકરીને ખાઈએ. ભૂખે લાગી છે ને રેવાતુંય નથી હવે તો. હા ને એવડું કઈ જાય.
જો આમ ખાવે.
<laughs>
મમ્મા નથી.